ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ જન્મદિવસ નિમિત્તે ગ્રીન દિવસ તરીકે ઉજવણી. માલગઢ સહિત ડીસા શહેરમાં પંદર હજાર વૃક્ષોનું વૃક્ષારોપણ કરાયું. મુલાકાતીઓને ભેટ સ્વરૂપે છોડ અપાયા. અલગ અલગ જગ્યાએ પંદર હજાર વૃક્ષોનું વાવેતર કરાયું. માલગઢ આદર્શ હાઈસ્કૂલ આગળ મેદાન અને માલગઢ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે આઠ હજાર જેટલા વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું. ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરાઈ. ડીસા પંથકમાં હરિયાળી ક્રાંતિ લાવવા સંદેશ સાથે માલગઢ સહિત ડીસા શહેરમાં આજે પંદર હજાર વૃક્ષોનું વાવેતર કરી ગ્રીન દિવસ તરીકે ઉજવણી કરાઈ. આ વર્ષે સમગ્ર ગુજરાતમાં લોકોએ રેકોર્ડ બ્રેક ગરમી અનુભવી હતી, ત્યારે નાગરિકોને પણ વૃક્ષોનું જીવનમાં કેટલું મહત્વ છે તે સમજાઈ ગયું છે. ત્યારે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ તારીખ આઠ જુલાઈ બે હજાર ચોવીસના પોતાના જન્મદિવસે કંઈક વિશેષ રીતે ઉજવવાનું નક્કી કરી અલગ વિચારીને કંઈક અલગ કામો થકી સમાજ ઉપયોગી કાર્ય કરાયું. ડીસા તાલુકાના માલગઢ ગામે આદર્શ હાઈસ્કૂલ પાસે મેદાનમાં શાળાની દીકરીઓના હસ્તે આઠ હજાર જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું અને માલગઢ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે પણ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ડીસા શહેરના ઓવરબ્રિજ નીચે ચાર હજાર વૃક્ષ સહિત નાનજી દેશમુખ બાગમાં વૃક્ષારોપણ કરાયું. ડીસા શહેરમાં Sardar Bagh business world shopping centre, market yard, Jalaram મંદિરે વૃક્ષોનું વિતરણ કરવામાં આવ્યું હતું. ડીસા પંથકને હરિયાળી ક્રાંતિ લાવી શકાશે. આજે ધારાસભ્યનો જન્મદિવસની અનોખી ઉજવણી કરાઈ. જન્મદિવસ ઉજવણી પ્રસંગે તાલુકા ભાજપના આગેવાનો, હોદ્દેદારો, કાર્યકર્તાઓ અને સેવાભાવી સંસ્થાઓ ઉષ્માભેર ભાગ લઈ ગ્રીન દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી હતી. અહેવાલ દરગાજી સંદેશા, બનાસકાંઠા.
આજે મારા જન્મદિવસ નિમિત્તે અલગ અલગ પ્રકારની ઉજવણી લોકો કરતા હોય છે. જે ગ્લોબલ વોર્મિંગની અસર છે, જે આ વર્ષે જે રેકોર્ડ બ્રેક ગરમી પડી, તેના અનુસંધાને સંવેદના વ્યક્ત કરતા અમે ગ્રીન ડે તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે કે અલગ અલગ જગ્યાઓ ઉપર વૃક્ષારોપણ કરીએ. પંદર હજારથી વધુ વૃક્ષારોપણનું આયોજન આજના દિવસે કરેલું છે. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સાથે રાખીને, એનજીઓ સાથે રાખીને, લોકોને સાથે રાખીને, ચાહે એ નિઃશુલ્ક રોપા વિતરણનું હોય, વાવેતરનું હોય, પીએચસી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં હોય, એમ સમાજ જીવનના લોકોને જોડી અને આવનારા પેઢી માટે વૃક્ષ અગત્યના છે, એના માટે બાળકોને પણ એક વૃક્ષ એક પેડ મા કે નામ જેવા અભિયાન સાથે જોડી અને બાળકો પણ આવનારા ગ્લોબલ વોર્મિંગ ધ્યાને રાખીને સંવેદન બને એના માટે મેં આયોજન કર્યું છે.
લાડીલા ધારાસભ્ય શ્રી માનનીય પ્રવીણભાઈ માળી સાહેબનો જન્મદિવસ છે. એમના જન્મદિવસે સાહેબે ગ્રીન દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે. તો સાહેબની પ્રેરણા લઈને આપણે પણ દરેક પીએચસીમાં જ્યાં કેમ્પસની સગવડ હોય, જ્યાં કમ્પાઉન્ડ વોલ હોય, ત્યાં પચાસ પચાસ વૃક્ષો અને જ્યાં સબ સેન્ટર છે ત્યાં દસ દસ વૃક્ષો વાવીને એનું જતન કરવાનું નક્કી કર્યું છે. ધન્યવાદ.